સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતી ધોરણ 9થી 11માં અભ્યાસ કરતી ચાર બહેનપણી ઘરેથી કોઈને કહ્યા વગર નીકળી જતા પરિવારજનો દોડતા થઈ ગયા હતા. સીસીટીવીની તપાસ કરતા ચારેય એક સાથે જ નીકળી હોવાનું સામે આવ્યું હતું. જો કે મામલો પાંડેસરા પોલીસ મથકમાં પહોંચતા ગણતરીના કલાકોમાં ચારેય બહેનપણી મહારાષ્ટ્રના ભુસાવલ ખાતે હોવાનું શોધી કાઢી તરત જ તેઓનો કબજો લેવા માટે પોલીસ ટીમ રવાના થઈ હતી. સુરતના પાંડેસરાના ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં રહેતી અને ધોરણ 9થી 11માં અભ્યાસ કરતી ચાર બહેનપણી 8 જુલાઈના રોજ સવારે અચાનક ગુમ થઈ ગઈ હતી. ધોરણ 11માં અભ્યાસ કરતી તરુણી ઘરે ન હોવાથી પરિવારજનોએ શોધખોળ શરૂ કરી હતી, પરંતુ તેનો ક્યાંય પત્તો નહીં મળતા તેની બહેનપણીના ઘરે તપાસ કરી હતી, પરંતુ તે પણ ગુમ હતી. આ રીતે એક પછી એક ચાર તરુણી કે જેઓ ધોરણ 9થી 11માં અભ્યાસ કરતી ચારેય ગુમ હોવાનું જાણવા મળતા પરિવારજનો ચોંકી ગયા હતા. સ્કૂલ અને ટ્યુશન ક્લાસીસ ઉપરાંત મિત્ર વર્તુળ અને સંબંધીઓને તપાસ કરવા છતાં કોઈ પત્તો નહીં મળતા છેવટે પાંડેસરા પોલીસને જાણ કરી હતી. એક સાથે ચારેય તરુણી ગુમ થવાની ઘટનાને પાંડેસરા પોલીસે ગંભીરતાથી લઈ તરત જ અલગ અલગ ટીમ બનાવી ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં સીસીટીવીમાં ચારેય બહેનપણી એક સાથે પગપાળા અને ઓટો રિક્ષામાં બેસી ઉધના રેલવે સ્ટેશન તરફ જતા નજરે પડ્યા હતા. ચારેય ટ્રેનમાં બેસી સુરત બહાર ગયા હોવાના અનુમાન સાથે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા, જે અંતર્ગત ચારેય તરુણી મહારાષ્ટ્રના ભુસાવલ સ્ટેશન ખાતે હોવાનું લોકેશન ટ્રેસ થતા તરત જ સ્થાનિક પોલીસને જાણ કરી ચારેયનો કબજો મેળવી લીધો હતો. પ્રાથમિક તપાસમાં ચારેય ફરવા જવાની ઈચ્છા થતા ઘરેથી કોઈને કહ્યા વગર નીકળી ગઈ હતી, જેઓને લેવા પોલીસ અને પરિવારજનો ભુસાવલ જવા રવાના થયા હતા. Bureau report, S24 news, Surat.